હાલો.
હા,
સર, તમારું કામ હતું.
કોણ બોલો?
ખુમાણ વિજય બોલું, કેરાળાથી.
બોલો બોલો.
મારે એક દિવસ માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે.
કેમ, શું હતું?
જોધપુર જવું તું લાડવા ચડાવવા. ને અમારે એકવાર ડખો થઈ ગયો છે.
હા,
એટલે મળી શકે એક દિવસ માટે?
એટલે કઈ જગ્યાએ
જોધપુર, મહીસાગર.
છે? હું ચડાવવા જાઉં છું?
લાડવા.
એના લાડવા?
હનુમાન દાદાના.
હનુમાન ના લાડવા ચડાવવા પડે. હનુમાન દાદા પછી તો હનુમાન દાદા નામ લઈને નીકળી જાવ બોસ.
એમ નહીં, કદાચ ત્યાં મારે ઝઘડો થાય તો પછી મારે પેલો એક,
તો હનુમાન દાદા તો આરે છે યાર, હું ઝઘડો થાય?
એટલે મેં કીધું પૂછું, મેં કીધું કઈ ડખોબાજી થાય તો તકલીફ થાય ને.
અરે દાદા, તમારે લાડવા ચડાવવા જવા છે ને, તો હનુમાન દાદા જેવા શક્તિશાળી હોય ભગવાન, તો પછી કઈ બીજે પ્રોટેક્શન પોલીસ ને શું જરૂર પડે?
હા. હા.
તમે આખી વાત સમજ્યા? કેની ડખો થયો છે?
હા, એ તો હું સમજી ગયો. હે,
કેની ડખો થયો છે?
ને એક છોકરી હતી ને, એટલે એના ફેમિલી દરબાર છે.
હમ
મેં અમારે પેલા રિલેશનશીપ હતું, આની પેલા તમે વાત કરી હતી મેં.
હમ હમ
એટલે અહીંયા અમારે ડખો થયો હતો, એટલે મેં કીધું કદાચ મને જોઈને પાછા ડખો કરે ને એટલે.
હમ તો પછી ત્યાં ડખો થાય ત્યાં જાવું ઝુલા જોઈએ અને લાડવા નહીં ચડાવો તો નહીં હાલે દાદા?
ના ના, મન્નત રાખી છે એટલે પછી મેં કીધું ચડાઈ દઉં ને. હવે તો એ ઠંડુ થઈ ગયું છે, ઘણો ટાઈમ થઈ ગયો, વરદી થવા આવ્યું છે.
હા પણ હમ સરસ સરસ, મન્નત રાખી છે તો પછી જય બજરંગ બલી કરી નીકળી જવાય ને, એમાં શું હોય?
પણ તોય છતાં મેં કીધું રિસ્ક નથી લેવું, મેં કીધું સુરક્ષા.
અરે બજરંગ બલી જેવા દાદા આપડી યાર, રિસ્ક ની ક્યાં વાત આવી યાર?
હા.
એમાં પોલીસ સાઈડ મૂકી દે તમને તો મારામારી થાય ને પછી પોલીસમાં ગુનો દાખલ થાય. અત્યારે તો બજરંગ બલી નામ લઈને નીકળી જ જવાય ભાઈ કુમારભાઈ,
હા હા.
સમજ્યા?
હા, બરોબર. પણ આ તો મેં તો અગાઉથી મેં કીધું મળતી હોય તો મેં કીધું એમ કરવી તો આરે.
એમાં તમારે હમ અરે યાર, તમે મારી વાત નથી સમજતા. એ વસ્તુ તમારે હમણાં કોઈ ડખો થયો હોય, મારામારી થઈ હોય અથવા કોઈ ફરિયાદ ફાટા ક્યારે થાય? ત્યારે પોલીસ ઇન્વોલ્વ થાય.
હા.
હવે આમાં તમારે લાડવા ચડાવવા જવું છે, એમાં પોલીસ પ્રોટેક્શન લગભગ આપે નહીં,
હા.
સમજ્યા?
હા, એ તો સમજી ગયો.
એટલે શક્ય હોય ને તો બજરંગ બલી નામ ધંધા લઈ લે તો તમારી રક્ષા બજરંગ બલી કરશે, નહીં વાંધો આવે મારા માનવા મુજબ.
હા.
કાયદો તો ક્યારે આપણને આવે? આપણે કોક આપણે કોક વાખરા ફાડી નાખીએ, આપણે આપણા વાખરા કોક ફાડી નાખે ને ત્યારે કાયદો કામ આવે,
હમ. હા હા.
સમજ્યા? એટલે બજરંગ બલી નામ લઈ લો તમ તારે, એટલે બજરંગ બલી તમને બળ શક્તિ આપે એવી હું પ્રાર્થના કરી.
હા, સમજી ગયો.
તમ તારે કાયદાને કાયદાનો નિષ્ણાંત છું, કાયદાને લગતું કઈ કામકાજ જરૂર પડે તો મને કહેજો તમ તારે.
હા.
એ લોકો હુમલો કરે અથવા તકલીફ થાય ત્યારે હો.
હા, તો વાંધો નહીં.
અત્યારે બજરંગ બલી નામ લઈને લાડવા ચડાય આવો.
એ વાંધો નહીં. એ વાંધો નહીં, હા.
એ હા હા હા.